gujarat વિધાનસભાનું ચોથું સત્ર એક ફેબ્રુઆરીથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી ચાલશે. તો ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ગુજરાત વિધાનસભાના ચોથા સત્રનું આહવાન કર્યું છે. તો ગુજરાત વિધાનસભામાં બે ફેબ્રુઆરીના રોજ budget રજૂ કરવામાં આવશે, ત્યારે કામકાજના કુલ ચોવીસ દિવસોમાં કુલ છવ્વીસ બેઠકો મળશે. vidhansabha અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ વધુમાં જણાવ્યું હતું કે ગુજરાતની vidhansabha હવે ફિઝિકલમાંથી ડિજિટલ બની છે. તો vidhansabha કામગીરી ડિજિટલ રીતે ચાલે તે માટે તમામ ધારાસભ્યોને તાલીમ પણ અપાઈ છે.
શરૂઆતમાં ત્રણ દિવસ ચર્ચાઓ જે રાજ્યપાલશ્રીના ભાષણ અને તેના ઉપરની જે ચર્ચાઓ ચાલશે તેમાં ત્રણ દિવસ, ચાર દિવસ budget ઉપરની જે ચર્ચાઓ છે તે થશે અને બાર દિવસ વિવિધ વિભાગોની માગણીઓ ઉપરની ચર્ચાઓ છે તેની ચર્ચા વિધાનસભાની અંદર થશે. બીજી ફેબ્રુઆરીના રોજ બજેટની રજૂઆત વિધાનસભાની અંદર કરવામાં આવશે. આમ કુલ મિલાવીને વિધાનસભાના સત્રની શરૂઆત પૂરો ફેબ્રુઆરી મહિનો પહેલીથી ઓગણત્રીસમી દરમિયાન કામકાજના જે દિવસો છે તે દરમિયાન કામકાજ ચાલુ રહેશે. ધારાસભ્યશ્રીઓ ગયા સત્રની અંદર એક વાત એવી કરવામાં આવી હતી કે માન્ય ધારાસભ્યશ્રીઓ પોતે ઓનલાઈન પ્રશ્ન પણ વિધાનસભામાં તારાંકિત અતારાંકિત બંને પૂછી શકે તે માટેની વ્યવસ્થા થાય તો વધારે સારું. વિધાનસભાના સચિવાલય કાર્યાલય દ્વારા આની વ્યવસ્થા કરવામાં આવી છે.